જય દ્વારકાધીશ મિત્રો, હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીમાં આવતી ઈયળ વિશે. એમાં પણ મુખ્યત્વે જે લીલી ઈયળ છે, જે મલ્લુ ઈયળ છે અથવા જે પાંદડા ખાનારી ઈયળ અથવા કોતરીનારી ઈયળ છે એના વિશે નહીં, પણ જે કાબરી ઈયળ છે અથવા જે લશ્કરી ઈયળ છે એના વિશે વાત કરવાની છે. તો ઘણા ખેડૂત મિત્રોને સિત્તેરથી એંસી દિવસની મગફળી અંદાજે ઘણા વિસ્તારોમાં થઈ ગઈ છે અને જે આપણા વિસ્તાર છે એમાં એવરેજ ખેડૂતની સિત્તેરથી નેવું દિવસની મગફળી થઈ ગઈ છે. તો ઘણા ખેડૂત મિત્રો એમ કહે છે કે હવે ઈયળથી શું નુકસાન થશે અથવા હવે ઈયળ શું કરશે? અરે ભાઈ, ઈયળ જ્યારે પહેલાં જે નુકસાન નહીં કર્યું એનાથી વધારે અત્યારે નુકસાન કરે. કેમ કે અત્યારે જો ઈયળ છે, જે આ લશ્કર ઈયળ છે, એ નાની નાની ઈયળ હશે એ પાંદડા ખાશે અથવા જે કોળ હશે એ ખાશે, અને જે મોટી ઈયળ હશે, જે નાની નાની થઈ અને મોટી જે ઈયળ થઈ ગઈ છે એ જે તમારા સુયા છે અથવા જો મરિયા થઈ ગયા હોય તો મરિયા છે અથવા તો ડોડવા થઈ ગયા તો ડોડવા ખાવાનું ચાલુ કરશે. એટલે એમાં ઉત્પાદનમાં તમારે ઘણો ખરો ફરક પડી જશે. તો ખેડૂત મિત્રો, મારી એક ભલામણ છે કે તમે તમારી સિંગમાં અથવા મગફળીમાં જોઈ લેજો કે આજે લશ્કરી ઈયળનો ઘણા વિસ્તારમાં આપણો એટેક વધી રહ્યો છે અને ઘણા વિસ્તારમાં એટેક ઘણો છે. તો અમુક ખેડૂત મિત્રોને હજુ ખબર જ નથી કે મેં કે મારી મગફળીમાં આ ઈયળનો એટેક આવી ગયો છે. હોય છે અને રાત્રિ દરમિયાન ઉપર આવે છે અને પાંદડાને એ રાત્રે ખાય છે અને દિવસ દરમિયાન સૂતી રહે છે અથવા તો જે આપણે સુયા છે અથવા ડોડવા છે અથવા મરિયા ખાવાનું ચાલુ રાખે છે. તો આનાથી તમારે ઉત્પાદનમાં ઘણો લોસ જશે અથવા ઘટાડો આવશે. તો મિત્રો, આજે આપણે આ લશ્કરી ઈયળ છે એના કંટ્રોલ વિશે અને એનું થોડુંક એના વિશે વાત કરશું. તો મુખ્યત્વે આપણે જોઈએ તો લશ્કરી ઈયળ છે ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનાની આજુબાજુમાં અંદાજે આવે છે અને ત્યારે એનો એટેક વધારે હોય છે. તો આ ઈયળ છે એ એક હારે એક છોડવામાં સાતથી આઠ ઈયળ હોય છે, આઠ નવ ઈયળ હોય છે, આવી વધારે પડતી ઈયળ દેખાય છે. આના લીધે તમારે નુકસાન અથવા ઘણો એટેક, એના લીધે તમારે ઘણું નુકસાન વેઠવું પડે છે. એનો કંટ્રોલ કરવો વધારે મહત્ત્વનું છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવે છે કે મેં આ દવા નાખી છે તો આનું રિઝલ્ટ નથી આવ્યું અથવા સાઠથી સિત્તેર ટકા આવ્યું છે. તો મિત્રો, એનું રિઝલ્ટ નથી આવવાનું મુખ્ય કારણ એ છે કે જે તમે દવા છાંટો છો ત્યારે જે ઈયળ છે એ દિવસે તમે દવા છાંટવાનો છે એટલે ઈયળ થડી આવવાની છે, એટલે ઈયળને દવા લાગુ પડતી નથી. એટલે તમારે મુખ્ય પહેલાં તો તમારે કોઈ કોન્ટેક્ટ દવા છે અને સારી સિસ્ટમેટિક દવા છે એનો જાડો સ્પ્રે ચારથી પાંચ પંપ વીઘે કરવાના છે. જો તમે બેથી ત્રણ પંપ કરશો તો રિઝલ્ટ ઓછું મળશે અથવા નહિવત પ્રમાણમાં મળશે. તો ચારથી પંપ પાંચ પંપ વીઘે કરવાના છે. જે ક્લોરન્ટા નિલીપ્રોલ છે એની જોડે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ છે અથવા ક્લોરોપાયરીફોસ છે અથવા પેન્થોએટ છે, આવી દવાના ઉપયોગ કરવાનો છે. એના લીધે જે તમારે રિઝલ્ટ સારામાં સારું મળશે. બીજા નંબરે જોઈએ તો આ જે દવા તમારે ન નાખવી હોય બે એનું કોમ્બિનેશન, તો જે માર્કેટમાં આવે છે આ ન્યુલોરોન પ્લસ ઇન્ડોક્ઝાકાર્બ, એના પણ લક્ઝરી ઈયળ માટે જોરદાર રિઝલ્ટ છે. તો આ કોમ્બિનેશન પણ તમે વાપરી શકો છો. બીજા નંબરે જો આપણે સ્પ્રે નથી કરવો અને થળિયે જ તમારે મોટી ઈયળોનો એટેક આવી ગયો છે અને થળિયે જ છે અને જે એડલ્ટ ઈયળ મોટી ઈયળ થઈ ગઈ છે, તો તમે એનો ઉપયોગ એનો કંટ્રોલ કરવા માટે ઘઉંનું ભૂસું અથવા ઘઉંનો લોટ દળેલો જે જે જાડું ભડકું હોય એ લેવાનું દસથી પંદર કિલો અને એમાં એકથી બે કિલો ગોળ લેવાનો. એ ગોળને ગરમ પાણીમાં ઓગાળી નાખવાનો, પછી લોટ જોડે મિક્સ કરી દેવાનો. પછી એમાં જે તમારે કાર્ટ્રેપ હાઇડ્રોક્લોરાઇડની મમરી આવે છે અથવા ક્લોરોપાયરીફોસ છે, એવા માર્કેટમાં ઘણા જે એ જંતુનાશક જે કોન્ટેક્ટ દવા છે એનો મિક્સ કરી દેવાનું. પછી જે તમે રાત્રિ દરમિયાન અથવા દિવસ દરમિયાન ઓળ ઉપર વેરી દેશો અથવા જમીનમાં તમારે વેરી દેશો એટલે એ ઈયળ રાત્રે જે આ ગોળ છે અથવા ભડકું છે એ ખાવા આવવાની છે. એટલે જ્યારે એની જોડે જે ક્લોરોપાયરીફોસ છે અથવા જે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ છે એ તમે નાખેલો હોય એટલે એ પણ જોડે ખાઈ જશે, એટલે તમારે રિઝલ્ટ સારામાં સારું મળશે. તો આ થઈ આપણે લશ્કરી ઈયળના કંટ્રોલ વિશે વાત. તો મિત્રો, આ હતી આપણે આજની માટે માહિતી. તો આવીને આવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં અથવા તમારા મિત્ર સર્કલને આગળ શેર કરજો, એના લીધે એ લોકોને પણ માહિતી મળતી રહે. આભાર, ધન્યવાદ.